આપ જોઈ રહ્યા છો TAHELKA news. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં સંજાણ અને સોળસૂંબા પાસે કરોડોના ખર્ચે ફ્લાય ઓવર બ્રિજ નાખ્યા છે, પરંતુ બ્રિજના છેડે આવેલા સર્વિસ રોડ ઉપરના દબાણ કે પૈસા ચૂકવવામાં આવેલ લોકોના બાંધકામો દૂર કરવામાં આવતા નથી. સંજાણ પાસે જાણે વરસાદી પાણીનું તળાવ ભરાયું હોય તેમ વાહન ચાલકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે, તો રસ્તો બેસી જવાથી મોટી દુર્ઘટના બની શકે છે. જેથી હાલ વરસાદી પાણીનો ભરાવો લોકો માટે જોખમી બન્યો છે અને લોકસભાની ચૂંટણીમાં નેતાઓએ આપેલા વચનો હવે જીત બાદ પોકળ પુરવાર થઈ રહ્યા છે. ડીએફસીસીએલ રેલવે વિભાગ દ્વારા બનાવાયેલા આ કરોડો રૂપિયાના ફ્લાયઓવરના સર્વિસ રોડની કામગીરી ટલ્લે ચડી છે. નેતાઓ ઘરમાં બેસી લોકોની રજૂઆતો જાણે એમના મોજનું સાધન બન્યા હોય તેમ લાગી રહ્યું છે. Reporter Gabbar, Tehelka news, Sanjan.
Rafiq Mansuri. સરકારશ્રીએ કરોડો રૂપિયાના ખર્ચો કરીને આ બ્રિજ બનાવ્યો હતો, પણ બ્રિજના બાજુમાં તમે જોઈ શકો પાણીનો ભરકાવ, જેથી પબ્લિકોને ઘણું જ નુકસાન. ટુ વ્હીલર, ફોર વ્હીલર, પગ રસ્તો પણ બંધ થઈ ગયો છે. કોઈ નમાજીએ નમાજ પઢવા જવું તો આ ગંદા પાણીમાંથી પગ બોળીને જવું પડે છે. એ માટે સરકાર વહેલી તકે આનો કંઈ નિર્ણય લે. એના જ બાજુમાં એક નાળું છે, એ નાળું અધૂરું છોડી દીધું છે. એમાં છેલ્લા 5-6 દિવસ પહેલાં એક લેડી બાઇક લઈને પડી ગયા હતા, બેભાન પણ થઈ ગયા હતા. એમને સારવાર હેઠળ હોસ્પિટલમાં પણ લઈ ગયા હતા. આ નાળાના બી કામ અધૂરા છે. આ નાળાવાળા લોકોએ રોડ બની ગયો પછીથી રોડ ખોદીને નાળા નાખેલા, એ માટે નાળું પણ બેસી ગયું છે. આમ જનતાને ઘણી તકલીફ પડે છે, આ તમે જોઈ શકો છો. એટલે મારી નમ્ર અરજ અને અપીલ છે સરકારશ્રીને કે વહેલી તકે આનો કંઈ નિર્ણય લાવી આ પાણીનો નિકાલ કરે. એના માટે હું મારા ગામના સરપંચશ્રીને પણ કહેવા માગું.